નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે અહીંયા જોશું કે જે અમદાવાદમાં મિત્રો હાલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત EWS-II category માટે જે આવાસ યોજનાના જે ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો, તેમાં આપણે શું ધ્યાન રાખવાનું રહેશે મિત્રો, કઈ કઈ બાબતો વિશે આપણે ધ્યાન રાખવાની રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. જો તમે ફોર્મ ભરવામાં મિત્રો આ બાબતોની ધ્યાન નહીં રાખો તો તમારું ફોર્મ છે તે રદ પણ થઈ શકે છે. એટલે તમે જોઈ શકશો વિડીયોમાં મિત્રો કઈ કઈ બાબતોની આપણે ધ્યાન રાખવાની છે. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, એટલે આપને જે યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપને મળતી રહેશે. જોશું આપણે વિડીયોમાં મિત્રો, EWS આવાસ યોજનાના ફોર્મ ભરવામાં આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. જો ભૂલ થઈ તો ફોર્મ રદ પણ થઈ શકે છે. અમદાવાદમાં સસ્તું ઘર જે શોધી રહેલા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત EWS category માટેના જે યોજનાના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે મિત્રો. આવાસ યોજનાના ફોર્મ ભરવા માટે અરજદાર http:/ahmedabadcity.government.in પર વેબસાઇટ પર ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવાની પ્રક્રિયા 13મી મે સુધી ચાલશે, એટલે કે 15મી માર્ચથી 13મી મે સુધી ફોર્મ ભરી શકશે અરજદાર. જો કે ફોર્મ ભરવામાં કેટલીક ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે મિત્રો, નહીંતર ફોર્મ રદ પણ થઈ શકે છે. આપણે વિડીયોમાં જોશું કે શું શું બાબતની ધ્યાન રાખવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, ફોર્મ ભરવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું આપણે. તો મિત્રો, કોઈ વ્યક્તિ એકથી વધારે ફોર્મ ભરશે તો તેનું ફોર્મ રદ થઈ શકશે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે. 18 વર્ષથી ઓછી વયના વ્યક્તિએ ફોર્મ ભર્યું હોય તો તે પણ અહીંયા રદ થઈ શકશે. ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે. જો ફોર્મ અધૂરું હશે તો પણ ફોર્મ તમારું રદ થઈ શકે છે. વાર્ષિક રૂપિયા 3 લાખથી વધારેની જો આવક ધરાવતા લોકો ફોર્મ ભરશે તો તે ફોર્મ પણ અહીંયા રદ ગણેલું મનાશે મિત્રો. ફોર્મ ભરવામાં આપણે કઈ કઈ બાબતોની ધ્યાન રાખવું તો વધારે માહિતી જોઈએ મિત્રો. તો મિત્રો, અનામત કેટેગરીના જે અરજદારો છે તેમણે પોતાના જાતિના પ્રમાણપત્રની જે પ્રમાણિત કરેલી નકલ મિત્રો અરજી ફોર્મ સાથે જોડવાની રહેશે. જો નકલ જોડવામાં નહીં આવે તો પણ ફોર્મ અહીંયા રદ થઈ શકે છે. ખૂબ જ અગત્યની વાત કહી શકાય મિત્રો. ફોર્મમાં ભરેલી સંપૂર્ણ માહિતી જો ખોટી જણાશે તો પણ અહીંયા તમારું ફોર્મ રદ થઈ શકે છે. રહેઠાણ અને ઓળખ બંનેના પુરાવા જરૂરી રહેશે મિત્રો, જેમાં ઓળખના પુરાવામાં ફોટો દેખાતો હોવો ફરજિયાત છે, જ્યારે રહેણાંકના પુરાવામાં સરનામું દર્શાવતું હોવું જરૂરી છે. એટલે કે મિત્રો, ઓળખના પુરાવા તરીકે તમારો ફોટો જો નહીં હોય અથવા તો સરનામું જે છે મિત્રો રહેણાંકના પુરાવામાં જો નહીં દર્શાવતું હોય તો તે તમારી અરજી પત્રક છે તે રદ થઈ શકશે. જો દસ્તાવેજમાં આ માહિતી ન હોય તો પણ તે રદ થઈ શકશે. મિત્રો, આવાસ યોજનામાં લાભ લેવા માટેના જે અગત્યના દસ્તાવેજો છે તેની એકવાર નોંધ અહીંયા આપવામાં આવી છે, તે ફરીથી તમે નોટ કરી લેજો. ખાસ જરૂરી છે અરજદારનો ફોટો, અરજદારનું આધાર કાર્ડ, ઘરના તમામ સભ્યોનું આધાર કાર્ડ, આવકનો દાખલો, અરજદારની બેંકનો કેન્સલ ચેક, જે બેંકમાં જે ખાતું હોય છે મિત્રો અરજદારનું, તે બેંકનો કેન્સલ એક ચેક જોશે. ઓળખનો પુરાવો જોશે. અહીંયા રહેઠાણના પુરાવા તરીકે તમે લાઇટ બિલ, રેશન કાર્ડ, ભાડા કરારમાંથી કોઈ પણ એક વસ્તુ તમે આપી શકો છો. અરજદારના જાતિનો દાખલો એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટ માટે, બીપીએલ કાર્ડની અહીંયા નક્કી કોપી જોશે મિત્રો. સોગંદનામું એટલે કે સેલ્ફ ડિક્લેરેશન પણ અહીંયા તમારે જોશે. મિત્રો, મકાનની કિંમત શું હશે? તો તમે જોઈ શકો છો, EWS-II કેટેગરીના આ મકાનો માટે 15 માર્ચથી 13મી મે સુધી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે. મિત્રો, ફોર્મ ભરી શકશો તમે. ફોર્મ ભરવા માટે અરજદારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.ahmedabadcity.government.in પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મકાનની કિંમત 5,50,000 રૂપિયા રહેશે અને મેન્ટેનન્સની કિંમત અહીંયા 50,000, આમ લાભાર્થીએ કુલ મળીને રૂપિયા 6 લાખ અહીંયા ભરવાના રહેશે. મિત્રો, મકાનના જગ્યાની વાત કરીએ તો આ મકાન છે તે 35 ચોરસ મીટરથી વધુ અને 40 ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયા ધરાવતા હશે. મિત્રો, મકાનમાં સુવિધા શું શું મળશે? મિત્રો, આવાસ યોજનાની જે આ સુવિધા છે અગત્યની વાત કહી શકાય. સરકારની જાહેરાત કર્યા મુજબ મિત્રો, આ આવાસ યોજનામાં આપને આકર્ષક એલિવેશન મળશે, વિટ્રીફાઈડ ટાઇલ્સ, મુખ્ય દરવાજામાં બંને બાજુએ લેમિનેટેડ ફ્લશ શીટ, પાર્કિંગ તેમજ અન્ય જરૂરી જગ્યાએ પેવર બ્લોકનું પેવિંગ, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ, પર્ફોલેટિંગ વેલ, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ હશે મિત્રો. Solar panel, powder coated aluminium, glass sliding જે વિન્ડોઝ છે, તેમજ કેમ્પસમાં આરસીસી રસ્તા તેમજ સ્ટ્રીટ લાઇટ તેમજ પીએનજી કનેક્શન આપને મળી રહેશે. તે મુજબ તમારે વધારે જો સુવિધા જોતી હોય તો તે પ્રમાણે અલગથી તમારે ચાર્જિસ ચૂકવવાના રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો આપણા ગ્રુપમાં, જેથી વધુને વધુ લોકોને આ જે બાબતો છે મિત્રો તેના વિશે માહિતી મળતી રહે. વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટ પર તમે જઈ અને જોઈ શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.